સંવંત 888 નવમી તીથ મધુમાસ, વાર શનિમાં અવતરી મામડ પૂરણ આસ. વિક્રમ સંવત 888 રોહિશાળાનો ને મામડિયા માદા ટકના ચારણને ઘેર આ મીણીબાઈની કુખે અને વલભીપુરના હાથમાં શિલાદિત્યને ઉછળાવવા માટે થઈ અને જે જગદંબાએ અવતાર ધારણ કર્યો. મામા રાજપૂત યુગ મોડો આવ્યો. પેલા વંશો હાલતા, પાંડુ વંશને, કુરુ વંશને, યદુ વંશને, પુરુ વંશને, ચાલુક્ય વંશને, એમ જે ક્ષત્રપોનો વંશ હતો. વલભીપુર ઉપર યુદ્ધસંઘ ચીની મુસાફર જ્યારે અહીં આવ્યો, એણે જે ઉલ્લેખ કર્યો છે, ત્યારે આપણે વલભીપુર ઉપર ક્ષત્રપોનું રાજ્ય હતું, શિલાદિત્યો કહેવાતા. તો શિલાદિત્ય પહેલો, શિલાદિત્ય બીજો, શિલાદિત્ય ત્રીજો, એના પદ હતા. થોડુંક થોડુંક વિગતથી કહું તમને ખ્યાલ આવે. જુનાગઢની ગાદીએ કોઈ પણ ચુડાસમા રાજા આવે એટલે એને રા કહેવાતો. રા માનલિક ને રા વિકો ને રા નવઘણ, રા ખેંગાર, રાનું બિરુદ લાગતું. પોરબંદરની ગાદીએ કોઈ પણ જેઠવા આવે એને રાણાનું બિરુદ લાગે. જામનગરની ગાદીએ કોઈ પણ જાડેજા આવે એને જામનું બિરુદ લાગે. આ પદ હતા. જનકપુરની ગાદીએ કોઈ પણ રાજા આવે એટલે એને જનકનું બિરુદ લાગતું. સીતાજીના બાપનું નામ જનક નહોતું, એનું નામ તો સિદ્ધ્રજ હતું. સીતાજીના ફાધરનું નામ, બાપનું નામ તો સિદ્ધ્રજ હતું. જનકપુરની ગાદીએ કોઈ પણ રાજવી આવે એટલે એને જનકનું બિરુદ લાગતું. આ બધા પદ હતા. એમ વલભીપુરની ગાદીએ કોઈ પણ આવે એને શિલાદિત્યનું બિરુદ. આવો હાથમો શિલાદિત્ય થોડો ક્રૂર થયો, થોડો પાપી થયો અને એમાંથી પ્રજાને મુક્ત કરવા માટે થઈ અને રોહિશાળાના નેહે જે જગદંબાએ પાતાળમાંથી આવી અને સ્વયં પારણાની માલિક પોઢી અને મામડિયા માદા ટકના ચારણનું જે વાંજિયા મેણું ભાંગ્યું, એ ખોડલના પ્રતાપે મને જગ લીલું લીલું લાગે. જો બ્રહ્મા બદલી જાય, આપણા શાસ્ત્રો એમ કે ચોકડી બદલે એટલે બ્રહ્મા બદલે, વિષ્ણુ હોઈ જાય, જેમના દેવ પોઢી અગિયારે આવશે, નારાયણ હોઈ જાય, પાછા દેવ ઉઠી અગિયારે જાગશે. બાપુ હું ઝીણું બોલનારો, હા એક વાત કરી દઉં, હું ઝીણું બોલનારો વ્યક્તિ છું.
ઝીણવટભરી વાત કરનારો વ્યક્તિ છું. દાખલા તરીકે તમારા તરફથી અહીં જે કંઈ આવશે ધર્માદામાં વપરાશે. પૂનમમાં દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય, દંતાળના દાતા કહેવાય, આ વાપરે ને દાતા કહેવાય. દાતા હોય ત્યાં ઓયણી મંડાય, એમાં વાવેતર થાય, પછી એમાંથી ઉપજ આવે. બાકી દાઢામાં તો રાપું ચડે, બીજાને ઉઠલાવા હોય ને જડામૂળ કાઢવા હોય ને, દાતા એ જ વાવેતર હોય. બીજી વાત, જેણે વાવણી કરી છે ને મારી વાત સમજાય. હવે તો ઓટોમેટિક આવી ગયો શું જોવા જડે. ડાબો હાથ ઓયણી માથે હોય, જમણા હાથમાં રાયને ખરપિયો હોય, એ ડાબે હાથે દાણા વાવે, જમણા હાથે ખરપિયો મારે, ડાબા હાથે દાણા વાવે, જમણા હાથે ખરપિયો મારે, અને બાજરી પાકે. ખેડૂતનો દીકરો લણવા જાય તે દ્રશ્ય જોઈજો, ડાબા હાથમાં ડુંડું આવશે, જમણા હાથમાં મારા બાપ દાંતેડું આવશે. તો જે હાથે દાણા વાવ્યા એ હાથમાં દાણા આવે, અને જે હાથે બળદને ખરપિયા માર્યા એ હાથમાં દાંતરડું આવે. આ હાથનું હાથ નથી ભોગવવું પડતું. આટલું સનાતન સત્ય કર્મનો સિદ્ધાંત આ જગતમાં જે છે, કોઈ કંઈ કરી જવું હોય તો, અને કરી જવું એને માટે છે ને બાપુ. નથી કરવું બહેના વાહા જેવા તમે રાયતા ખીરાવી નાખો તો નથી કરવાનું. એ તો ગંગાજીને કાંઠે જઈને લાકડી બોરીને એમ કે નાવું હોય તો એટલી વાર લાગે, પણ નથી નાવું, શું કરી લ્યો. જેને કરવું છે, જેને દેવું છે, એને માટે. નથી એક ગામમાં અનાથ આશ્રમ વાળા માગવા આવ્યા હતા, તે ધીરે ધીરે કીધું કે અમને અનાથ આશ્રમમાંથી જઈ કંઈક આપો, કે બે છોકરા લખી લ્યો. કંઈક મોડું સમજાય તે વાંધો નહીં, મારી ઝીણી વાતો કંઈક મોડી સમજાય. જુનાગઢના રંગમેલની માલિક મામા 23 રાણીઓ, 23 રાણી, અને છતાં જુનાગઢને વારસદાર નહીં. અને કોઈ રાજ જોશીઓ એમ કીધું કે પુરુષના ભાઈગાડું પરગણું, એક હજી લગ્ન કરી લ્યો ગુજરાત મૂકીને, ભાગ્યમાં હોય તો સંતાન થાય. અને 24માં રાણી ઠેઠ થરપાકર થી પરણી અને રાડિયા લઈ આવ્યા. એક દિવસ પરમાર રાણીની દાસી વાલબાઈ વડારણે જઈ અને રાડિયાસને સમાચાર દીધા કે મહારાણીને સારા દિવસો રહ્યા છે. મિત્રો, તેથી જુનાગઢની 999 પાદન ધરતીની માથે ઠાકરું વેચાણી હતી, અબિલ ગલાલ વેચાણા હતા, પેડા વેચાણા હતા. કે હવે જુનાગઢને વારસદાર મળશે, હવે જુનાગઢને વારસદાર મળશે, હવે જુનાગઢને વારસદાર મળશે. અને આ વાત એક અદેખી રાણીના કાન માથે ગઈ અને એણે દાસીને એટલું કીધું, દાસી કે હા, કે પરમાર રાણી દીકરાને જન્મ દે તો આપણા માન હાવ ઘટી જાય, આપણા માન ઘટી જાય, કોઈ ઉપાય ખરો? યાદ રાખજો, ઓછી બુદ્ધિના માણા હોય ને એની અડખે પડખે રહેવા મારે ઓછી બુદ્ધિના જ ભેરા થાય, તો જ જામલો જામ. આમાં મિત્ર વિનાના કોઈ રહી નહીં હગો. મિત્ર તમારા બે પ્રકારના હોય, બૂટ જેવા હોય, સ્લીપર જેવા હોય. એક બૂટ જેવા હોય, ગમે એવા મુશ્કેલીમાં પડો, ગમે એવા ગારામાં પડો, તમારા પગમાંથી નીકળે નહીં. બીજા સ્લીપર જેવા હોય, શેઠ લેપટા નથી, ભડના દીકરા પટ્ટી હોતા ગયા નથી, શેઠ લેપટા નથી, પટ્ટી હોતા ગયા નથી. અને કદાચ ને નહીં નીકળે, ની કંઈક મજબૂરી છે, ની કે લાચારી છે, નોખા નહીં પડી હગે, યાદ રાખજો પાછળથી છાંટા તો ઉડાડશે. ભાઈ સેજ આમ રીતે મને બાપુ ઓછા દેખાય છે, સેજ તું પોતે ભલે સેજ આમ. અમુક અમુક વ્યક્તિ ત્યારે લઈ અમારી બંધાતી હોય. હારે હારું, હા તે હા હતું, અમે નજરો નજર દીઠું, આ હાકર નાખે દૂધમાં હવન સાહીમાં નાખે મીઠું. હારે હારું હા તે હા હતું, અમે નજરો નજર દીઠું. હાકર મીઠી છે પણ કોઈ છાશમાં નાખીને ખાય નહીં. એ અભાગણી ખાટી છે તેને પેલું મીઠું પડે તો પાડે પાડના હોય ભેરા થાય. એ ઓછી બુદ્ધિની રાણી, દાસી ઓછી બુદ્ધિની કે ભાઈ એક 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 વાત મને આવે જ મગજમાં કે શું કે મારા ધ્યાનમાં એક તાંત્રિક છે, કેતી હું તેને મળી આવું. બાપુ, આપણા ગિરનારની માલિકો કોઈ તાંત્રિક રહી શકતો નથી. પૂનમમાં પતિ પગથિયા તાંત્રિક ચડી શકતો નથી. દત્તાત્રેયનો ધોકો મારી મારીને તોડી નાખે. કોઈ ગિરનારમાં તાંત્રિક રહેતો નથી. પણ અમારો ગિરનાર એક નથી, ગિરનાર છે, ઉજ્જૈન છે, જોગણીઓ છે, ભેહલીઓ છે. તમને ખબર ન હોય, અમે ત્યાં રહી અમને ખબર હોય.
જોગણિયા ડુંગરમાં એક તાંત્રિક છે. બીજી વાત યુવાન મિત્રોને કહું, આપણે ગુજરાતમાં તંત્ર બહુ આવ્યું નથી, એટલે આપણને તંત્રની બહુ ખબર નથી. આપણી બે જ ઉપાસના વિશે, મંત્ર અને યંત્ર. બાપુ, આપણી પૂજા ઉપાસના મંત્રની છે. જૈનોના દુકાનોમાં જાઓ તમને યંત્રો જોવા જશે, શ્રી યંત્ર, લક્ષ્મી યંત્ર, નિધિ યંત્ર, યંત્ર મંત્ર અને તંત્ર, ત્રણ ઉપાસના. એમાંથી તંત્ર પૂર્વ ભારતમાં રહ્યું, થોડુંક દક્ષિણ ભારતમાં ગયું. આપણે ગુજરાત પશ્ચિમ ભારતમાં તંત્ર આવ્યું નથી, એટલે આપણને તંત્રની બહુ ખબર પડે નહીં. પણ એવો કોઈ તાંત્રિક, ટૂંકમાં વાતને લંબાવવું નહીં, એ બાઈ મળી, અડદના લોટનું પૂતળું કર્યું. એ પોતાની મંત્ર વિદ્યાથી, તંત્ર વિદ્યાથી પૂતળાને જમીનની માલિકો દાટ્યું અને કીધું, આ પૂતળું જ્યાં સુધી જમીનની માલિકો રહે ત્યાં સુધી પરમારાણીના ઓદરની માલિકો બાળક રહે, મારી વિદ્યા એને જન્મ થવા નહીં. એક મહિનો, 2 મહિના, 4 મહિના, 6 મહિના, 10 મહિના, 12 મહિના, વરસ, 2 વરસ પછી તો રાણીઓએ રાજાના કાન સુધી વાત પહોંચાડી કે રાજાના માન ખાટવા હાટું થઈને પરમાર રાણીએ હંબો કંઈકાતા કંઈ, એટલે એટલા સમય સુધી બાળક થોડું ઓદરમાં હોય. રાજાનું માન ખાટવું હતું, રાજા પાસે સારું થવું હતું, એટલે આ બધું હંબો કકાયું. બાકી આટલા આટલા સમય સુધી બાળક ઓદરમાં હોય. અને સાહેબ, રાડિયાસ મોલે આવતા બંધ થયા. અને તે પરમાર રાણીએ કીધું, વાલભાઈ, હું માં છો, મને ખબર પડે મારા ઉદરમાં બાળક છે. વૈદ્ય એમ કે બાળક છે, જાણકારો એમ કે બાળક છે, હું જનેતા છો, મને ખબર પડે બાળક છે, જન્મ થતો નથી. રાજાને કેમ સમજાવું? અને એક દિવસ અફીણની ટાહળી ઘોડી પોતાની કુળદેવી ખોડિયારની જે પૂજા કરતી, અમે એને માદળ કહી બાપુ, ત્રિશુળ હોય, એના સામે જુનાગઢની મહારાણી ટાહળી લઈને બેહી ગઈ. ગયે ભગવતી, હું જાણું છું બે બે હત્યા કરું, મને ખબર છે બે હત્યા થાય મારી ને મારા બાળકની, મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. આમ તાહળી મોઢે માંડવાનો પ્રયાસ કર્યો તો ત્રિશુળમાંથી અવાજ આવ્યો, ખમા ખમા ખમા. બાઈએ આડાવડું જોયું, કોઈ દેખાણું નહીં. પોતાને એમ થયું મારો જીવને મરવું પડે ને લોચા વારે.
ફરી વાર ત્યાં લીધે અવાજ આવ્યો, ખમા ખમા. તઈ પરમાર રાણી સોમલદે પરમાર એટલું બોલ્યા કે મને મળતી બચાવનાર કોણ છો? કોક તો બોલો, કોણ ખમા ખમા કયો છો? સામે તો આવો. અને ત્રિશુળની માલિકોથી એક પૂંજ આવ્યો તેજ, માથે કાળો ભેડિયો, કંકુની આડ, હાથમાં ત્રિશુળ, અને ખમા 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 કરતી આવી. કોણ? મામડિયાની ખોડિયાર. માં, મારી પાસે મરવા સિવાય કોઈ રસ્તો નથી, પલંગમાં પોઢી જા. આટલું જ કીધું, પલંગમાંથી પોઢી જા. વાલબાઈને કે રાજને કુએ પાણી ભરવા જાય. મામા એ અડધી રાતના સમયે ઉપરકોટનો બાપુ ગરેડો ગાજવા માંડ્યો. કિચોડ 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 ગરેડો ગાજ્યો એટલે રાજના સૈનિકોએ હાથ નાખ્યો કે અડધી રાતને ટાણે રાજને કુએ કોણ છે, કોણ પાણી ભરે? એ વાલબાઈના પંડમાં રહેલા માં ખોડિયારે ઊંચે હાથે જવાબ દીધો કે ભાઈ, એ તો હું વાલબાઈ વડારણ, અમારી મહારાણીએ દીકરાને જન્મ દીધો ને એટલે હું પાણી ભરવા આવી, હું પરમાર રાણીની દાસી વાલબાઈ. આખા ઉપરકોટની માલિકો વાત ગાયજો બાપુ, ગિરનારના ગાળા ગાજ્યા. અદેખી રાણીએ દાસીને કીધું, દાસી તાંત્રિક ફૂટી ગયો છે, પરમાર રાણીએ દીકરાને જન્મ દીધો. હે કે દીકરાને જન્મ દીધો હોય ને? હા. વાલબાઈ પાણી ભરવા ગઈ, અવાજ સંભળાણો, એ બે આપણી પાપડી થતી ગઈ, છીપર ઢાંકી હતી, ત્યાં છીપરથી ધૂળ ખેવી, છીપર ઉચકાવી, અંદરથી એ અડદનું પૂતળું કાઢ્યું. શરત એવી હતી કે જમીનમાં રહે ત્યાં સુધી ઓદરની માલિક પર બાળક રહે. એ અહીં જમીનમાંથી પૂતળું બહાર નીકળ્યો અને અહીં પરમારીની પલંગ માથે દીકરાને જન્મ દઈ દીધો.